ખેતીમાં બધું
ખેતીમાં સારું જ હાલ તો બધું.
ઘઉં બહુ આ પાકવા આવ્યા કે નહીં?
ઘઉં પાકવા આયા છે, એરંડા બે ત્રણ વખત ઉતાર્યા છે. હું એ કીધું પેલું એ કરીને કઢવી ગાલવા છે ગોખટા કરી.
હા, ના ના, કઢાઈ દેજો. આમ પાછું વરસાદ બધું વાવેતર ના હે, બધું બગાડે.
હમ અને તમારો શમ છે, સારું છે કોમ તો ખેતીમાં બધું
હા, આમ ઘઉં વાઢવા આવી ગયા જ મારે.
એવું છે એમ કે મજૂર બજૂર મળો તો આરામ બની કે મારા પાછો અમે બે જણો પાછો.
હા, મજૂર જોશે એમ કા?
ઓહો, અરે છોરા શો સર લે તું
અલ્યા ભાઈ, પડી છે ટેનિયા.
એ નેસો ઉતર, લે નેસો ઉતર.
પૂરા મસાલે ઘણી રમી છે ને
અલે આ શકુબા નહીં, આપણે હારા ખાસી રમ્યા વલ્લા આજ વલ્લભ પાછા karshan bha આપણે બધા જબર રમ્યા એમ તો.
આજ વલ્લ. અરે મને અત્યારે પાછું આ છોકરાને જોઈને રમવાનું થયું છે.
તમે હું યાર આ ઉંમરમાં તો રમાતું હે?
ના ના, રમે લડો કે બોલાઈએ બધા.
ના ના રમાતું હે.
આજે ભેગા થયા છે બધા.
અરે પણ આપણી ઉંમરમાં રમે તો લોકો હું કે આ કે ગયરા થયા હું રમું છું યાર
અરે લોકોને જે કેવું હોય કે આપણે આપણે મોજમાં જ રહેવાનું.
તાણ. એટલે મોજમાં એ વાત હાચી છે, પણ આપણે ગયરા થયા, આપણે સોરો રમ, આપણે ના રમવાનું હોય.
ના, રમવું તો પડે.
તમે કહેતા હોય તો પછી રમબે ના, પણ લોકો શું કે મારે એ વિચાર.
હું કહું, લોકો જેને જે વિચારવું હોય વિચારવા દેવાનું.
આ તે હેડો તાને એક પર મોજ કરી કાઢ લે ને. હું રમી હતી?
આ છોકરો ઉપર આ ઓબલી પીપલી રમે.
ઓબલી પીપલી રમી છે કે પછી અડવા દોન રમવો છે કે પછી બીજું કોઈ રમવું છે?
હવ ના ના, બીજું નહીં, આમ આ તો આ ઉપર સર ઓબલી પીપલી રમે.
ઓબલી પીપલી રમી છે એમ કે?
હવ
હા તો રમી કાઢ લે. આપણે બધા આપણા મિત્રોને મિત્રોને બોલાવીએ.
હવ, બોલી દઈએ તારે.
હા, ને આપણા જૂના મિત્રોને બધા બોલાવીએ. અમુક તો નોકરીએ જતા રહ્યા બધા માણસો.
અને આજકાલનો છોકરો છે ને બધા ફોનમાં પડ્યો છે એટલે
અને ફોનમાં અને ફોનમાં ની ઓમ નો ઓમ ઊંધું ગાલીને ઓમ ફોનમાં ની જ ઊંચો નહીં આવતો યાર.
મારી વાત તો બ્રો, ઈવન અત્યારે એ ખબર જ કે આ રમત છે.
હા, એ ઓને કોઈ ભાઈ બંધ ના હોય, ખાલી બસ ફોન આવ્યો તો કે અમારે તો ભગવાન આયા
આ જમાના હું આવી ગયા છે નહીં?
તાણ. અને આપણા વખત તો સેવા બધા આપણે ટોળું વળીને બેસતા, આપણા મિત્રો ને મિત્રો બધા, અને ટોળું વળીને બેસતા અને બધી વાતો કરતા. અને સાહેબ આપણો જમાનો એ એવો હતો યાર. હે, આપણા જમાનાની તો વાતો ના થઈ યાર.
ના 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 થયો.
હા તો તાણે આપણા ભાઈબંધોને કીએ આપણે રમબે તાણ. હા આજે રમવું જ છે આજે, કારણ કે વાતાવરણ એવું છે કે કે આજે રમી લઈએ તાણ.
હવે રમવાના આજે આજે રમવું જ છે ગમે તે થાય. વાત બરોબર.
બરોબર?
હવ લેણો તા.
હા હેડો તાણ જીએ.
હવ જી લે, બોલી દે.
હા હેડ.
ચાલ બારા મિત્ર શોખ પાછા
અલે યાર રમવાની વાત કર, માર જવાની ખબર છે કે ટોચમ સર તો હું
એટલે જવાની હતી યાર, આમાં ગડપણ આવી ગયું.
ના ના એટલે હું અમે પેલા એ થઈ ગયા છીએ. હજી હજી તો સ અમારમાં બર કોઈ
એવું છે. અલ્યા છોકરા, શું કરે છે?
કોઈ ના ભા, ફોન ફેરવું છું.
આ ફોન જ ફેંદું છું કે?
આ જમાનાના સોળો ફોનો મન ફોનો બસ ફોન લઈને ઊંધું ગાલ દેવાનો આમ.
ફોન તો યાર ફેરવો પડે કે.
ઓણ આ ડોસો એ એમની એમ મેલો રહી.
હાલ કરતી વાર ફોન તો મૂક.
તો હું તો જોઉં છું, બધું ફોનમાં આવે છે. બોલો, શું કામ હતું?
હાલ ફોન મૂકીને આવ, હું તને એક વાત કહું છું. રમવું છે તાર કોઈ?
પણ હું રમવું છે?
લેડે મારે ગાડી તને કોક રમાડીએ છીએ.
પણ તારે આટલી ઉંમરે શું રમાય એમને?
અરે રમવાનું જ આજે ઓબલી પીપલી રમવા લઈ જઈએ તને હેડ.
અલ્યા હેડ તો ખરો.
એટલે ઓબલી પીપલી એટલે શું કહેવાય?
અરે જો
જો હું કહું છું કે યાર ઓન કશી રમતની કોઈ ખબર હતી નહીં.
પણ શું કહેવાય એ તો કયો.
પણ ઓના જમાનામાં રમ્યા હોય ત્યાં ખબર હોય કે અત્યારે શેવું છે, સોરું જન્મ્યું ગોળિયામાં મેલ્યું, હાથમાં ફોન આલી દીધો, લ્યો.
તો તને ખબર નહીં ઓબલી પીપલી કદી રમે જ નહીં? આ ફોન આવી જશે એટલે કશી કોઈને કોઈ રમત ખબર નહીં.
તાણ તને ખબર નહીં કે ઓબલી પીપલી શું કહેવાય?
લેડ તું અમારા અંગાથી
ના
લે હેડ તાણા મારા ગાદી જોતા નહીં કરાઈએ છે ઓબલી પીપલી
હેડ, હું તને બધું શીખવાડું છું.
તે રમવો છો
આવડી. તાણ રમવાનું જ આજે.
ઓવર રમવાની છે આજે.
એટલે હવે મને શીખવાડો.
હા લેડો તાન.
આ ભાઈબંધોને બોલાવા જઈએ, લે હેડ તું એ અંગાથી.
હા તે હેડો, મજા આવે તો પછી હું રોજ રમે તો તારા કાજ
અને બીજો તમારે સોરોને શીખરાવાનું તમારા ભાઈબંધોને તાણ.
હા લેડ. અને તાર કોઈ ભાઈ બંધો તો બોલાઈ દે. પપડી કા
ભાઈ બંધુ તો આગળ રમવું છે, આગળ હેડો જોઈએ, આગળ રહ્યા.
છે વાત છે હા કરતી એમ કે એ
પણ શું કરીશ તું, ભણે છે કે નહીં?
હું ભણવાનું ચાલુ છે,
ફોન થોડો ઓછો ફેરવાનો.
કોલેજ કરે છે?
તો હું કોલેજ કરું.
ના ના સારું કરે હેડો, કોલેજ તો સારું કરો.
અને ભણ જો લે પાછા ના મારે જેમ પાછા ભણ રહે ને. આ મારા આ જોવો કે પાવરાન દોમો પર કુટ્યામાં થાકી ગયા અમે.
ના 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 ભણવાનું તો ચાલુ જ છે, કોલેજ ચાલુ છે.
ઓહો,
આજે રવિવારની રજા હતી.
અલે લખુભા,
શું કરો છો?
અરે યાર આ હું કરો છો તમારે
કરો છો?
આ પીસ સાફ કરીએ છીએ.
એવું છે એમ?
ઓહો
મેદોની યાર સાફ કરીએ.
ઓહો, ને કીધું તમે યાર આ.
karshan bha, આ બધા આવા બધા આયા છે.
અરે karshan bha, તમે શું કરો છો યાર?
લે આ ઊભું નહીં રહેતું પણ
એ હાલ મૂકો કે એ બાજુ
હા એ પડ પડવા જો.
આ આ આ શું કરો છો તમે?
આવું છે ઈથી દવો નાખવા માટે એક ઊભું કરું છું
લેડો આપણે રમવાનું છે આજે.
એટલે તમે કોઈ રમ રમવાના હતા કું છે?
ના, આ તો પીચ છોકરો રમે એટલે કીધું રેડી કરી દઈએ.
એટલે છોકરો માટે ન ન તઈ સાફ કરતા હતા, તમારા માટે કરતા હતા?
છોકરો માટે કરતા હતા.
તો અમે રમીએ વળી એવું.
ના ના, હા શું કે જો પાછા નકા મેં પાછા આજે જો સગુબાન બે નક્કી
હા સુધી
રમવાની ઈચ્છા તો થાય કે યાર મને.
કરીને જ આયા છીએ. કીધું આજે અમારા ભાઈ બંધો ભેગા થઈને કીધું આપડે રમવા જવું છે.
હું રમ્યો તે માટલી
અરે યાર આપડે જૂની રમત ઓબલી પીપલી.
ઓબલી બીબી રમવાની છે આજે.
ઓબલી પીપલી
તાણ
ઓવા આજે રમવીશ છે અમાર તો.
તે હું તઈ સરી કે ઝાડ ઉપર
અરે શેમ નહીં સર એક કે
તમારા તમારે રમવી છે કે નહીં રમવી એટલું કેવો મન.
તમારામાં દમ છે કે નહીં?
લેડો અમે આપણે
મને લઈને આયા છે ને હું ફોન ફેંકતો તો મને મૂકી દેડો, મને એ ખવાડો, હું એ રમું યાર.
અને આ સોરોને તો ખબર નહીં કે ઓબલી પીપલી એટલે હું.
મને તો ખબર જ નહીં યાર.
લો આજે બધા છોકરો ને શીખવાડીએ કે આજ તાર રમાય.
તાણ
એવું છે એમ?
ઓવો
તાણ ઈવોને કોક મેલવું તો પડે એટલે ભાઈ ઓનું ઓબલી પીપલી કહેવાય, ઓણ અડવા દોમ કહેવાય, આવું બધું ઈવોને શીખડાવવું પડે કે નહીં શીખડાવવું પડે?
જઈએ હવ જઈએ.
શીખવાડવું પડે. લેડો તાન.
ઈવોને બસ ફોનોમાં જ રોય છે બધા.
હું આયો હંગાતી.
લેડો તાન
લેડો તાણ
રમી ગાલ લેતા હવ રમી ગાલ લે.
હા હા
હું તો આવ્યો છું
દમ તો
રમવાની યાર.
રમવા.
સકે પાછો તમારામાં દમ તો સકે.
હા અલે એ હું કા કયો છો તમે એને પસ્તાવ ખબર છે કે આપણે હોમાં છીએ એવા છીએ.
ઓહો ઓહો, તમારી તો ખબર છે મન પાછી.
તાન બાર વટીયો વીસ
એટલે તાર ભાઈ બંને બોલાય કે
ઓહો હો હો,
ભાઈ બનો તો બોલાવી દઈએ છીએ, એ તો આવી જશે.
ઓવો નકો બોલે દે હડીન.
ભાઈ આવું જ છું જો, ભાઈ આવી ગયા.
આયા લેડો છોકરો હેડો.
તો કાન
લો રમવાની છોકરો હું તમારી ખબર છોડો.
અરે અરે કોક ઓબલી પીપળી નું કોક કીધું રમવાનું નવું લાયા છે.
એ વળી હું આવે
લે તને ખબર છે તમને ના ખબર હોય.
લે ઓ મને ખબર નહીં લે ઓબલી પીપલી.
ના હોય આ છોકરો ના આજકાલના છોકરાને ખબર જ નહીં.
આપણે કદી શું રમે, આપણે તો ફોન જ ફેદામાં રોજ રહ્યા છીએ કે
કશું રમ્યા છો કે નહીં રમ્યા?
હવે
કોલેજ કરવા જઈએ તો આપણે
બસ
તો આ નોમ જ આજો
ખબર જ નહીં.
ના ના, તો આ એ પાછા ગોળિયામાં પર એની મા બાપને ફોન આલી દીધા એ પાછા.
વાપરી યાર.
એટલે આ બધા ફોનોમાં ને ફોનોમાં જુઓ, આજકાલની આ છોકરોને ખબર જ
લ્યો હું તમને કહું કે ખબર છું રમતો લેડો.
લેડ આપણે ઓના ગાતી જઈએ.
નહીં.
કાલે નોમ જ વાપર્યું છે.
નોમ હોભરી છે હો.
જો છોકરો આપણે છે ને એ ઝાડ છે ને આપણે સરવાન પડી ના જો એટલું ખાલી ધ્યાન રાખવાનું તમારે. સરી થશે કે હો ઉપર.
હો.
ખાલી પડી ના જાવ એટલે બસ.
અરે આપણી સર હેકે છે સોરો નહીં સર હેકે.
આ તો કે ઉપર એને પડી જાય તો.
હા હા, એ વાત સાચી. પણ શગુબા ઓબલી પીપલી રમવા માટે પાછું ખોટું તો હે કે
હા
zaluBha
ઓ તું જો હે ને
ખોટું શક્તિ.
એ zaluBha, આ હા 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 આપણો વલ્લો જો કે શો થયો છે, કેટલી વાટવાળીઓ ખોલી છે.
હા, આપણે આ વલ્લા પર રમતા ખબર છે કે?
આ વલ્લા પર રમતા કે આપણે બે
અને એ વખત તો શેવો હતો વલ્લો પાછો, બાપનો
આપણે હતા ને તો હારો નેનો હતો.
વલ્લો જો શેડો મોટો છે રે.
ફોરો હતો નહીં કોઈ.
તાર ખાસ મોટો થઈ ગયો.
જો છોરા તારા જેવડા તમે હતા ને, આવો આ વલ્લા પર તો હું છે ટોશોમાં ચડતો.
હા, એટલે વલ્લો જ આજે જોવે છે ના આવો.
થોડું ફરક હતો તમને ખબર પડે કે આ
ચમ વલ્લો જ નહીં.
તમે જોયો છે લે તે બે વાગે જોયો છે?
બધું છે.
ના ભાઈ, આજે આજે જ જોયું.
એટલે પણ હું શોથી જોયો, કારણ કે જો એ ભણવા જ્યાં હોય ને પછી હોસ્ટેલમાં મેલ દીધા હોય એટલે હોસ્ટેલમાં ભણતા હોય. પણ ભણી જો લે પાછા તમે, આ તો ખાલી તમારે રજાઓ છે કે એટલે તમને શીખરાઈએ જ પાછા.
પણ આવી બધી ગેમો, આવી બધું ફોનમાં ફોનમાં તો ખબર જ નહીં.
ખબર છોકરો ભણવા ગાતી થોડું રમવું એ જરૂરી છે, એટલે રમવાનું થોડું.
હા, રમ રમ બીજા ફોનમાં ફ્રી ફાયર.
અરે હા યાર ફોન માં ના રમવાનું.
અલે આ તો ફોન
ફ્રી ફાયર ના રમાય.
એટલે એ ગેમો ના રમો યાર
ચમ
બે કટ બે કટ હાલ હાલ બે કટ
તાણે.
ના કરાવી દઈએ.
તાને ફોન શું જોવાનું?
હા, વાંધો નહીં.
લે સ્ટાર્ટ કરા દો, એવું કરવાનું છે આપણે.
લે વળી ખોરો અમે જોઈએ, અમારે રમે કે
પણ દંડુ એલા ઉપર હેલા આપડે ઓબલી પીપલી
એ જા તું આવડું હોટું પાક લઈ જાય
એ છોકરા જા, પેલી એ ખોટી લેતા જા, હું તને ખોટ જા લેતા તું દોડ.
લે જવા હું તો તો કર્યો
એ ખોટું લેતા એક પાટો દોડ દેવું બાર.
તે શેનું લાવવું પડે ખોટું?
આમ માપનું લેતા હો, આમ વજન વાળું આમ નખાય
આવડું લેતા આવડું ચાલે.
એના ઉપર બેન દોડવાનું,
એવું.
એ આમ ગોળ રાઉન્ડ દોડ દેવું હો. હા ઓ એના ઉપર દે એનું ઉડી ઉડી
એના ઉપર બેન દોડવાનું,
અરે ના દોરાય
કરીને ઉડવાનું.
તારે
ના તો એ
આ
શું કરવાનું?
નાખવાનું હોય.
કાતે તારા બરોબર કે લે
હેડો તાણ.
શું કરવાનું છે? બાબા આવું કરો છો?
બાકી જઈએ કે હા બાબા.
અલે રમ બેસીએ ઓબલી પીપલી
શું રમો છો વળી? આ હોટાથી રમવાની?
અલે આ હું તને ખોલતા રમવી છે.
તાણ હોય એમથી રમવાની હોય. તને રમતા આવડે એમ કે છે.
ઓ અમારે રમવી છે રમતા નહીં આવડે. આજ જ નો હું નું એ.
હા તો તને
હા તો નહીં
લે મેં વાપરી
તૈયાર જા હેડ.
ખવાડીએ છે બરોબર.
છે આજે, મેં ખોદા છે કે છે તારા ભાઈ
ઓને આ કોલેજમાં આવ્યો છે પણ એની હજી આવડતી નહીં ઓબલી પીપલી શું કહેવાય.
ખબર જ નહીં
આ સોરોને આવડતી નહીં.
આ તે મારે રમવી છે પણ મારા ભાઈબંધ છે બોલાતા એને રમવું હોય.
હા તે બોલો દાદા
જા બોલે તા
હા
ફટાફટ બોલો કે છે
ફટાફટ
બોલાતા આવું.
આપણી ટીમ થાય યાર.
જલ્દી આવજો.
શું કેવું
હા હા લાવ.
એ
એક બે ત્રણ ચાર પાંચ છ સાત
પેલા ભાઈ ના જા દો
હા સાત અને પેલા બે આઠ
નવ.
ધ્યાન
ચોકન જવાનું છે કોઈ ભાઈ?
રમબા આ કોક નવી રમત લાયા છે.
શું રમત શી રમત લાવે છે?
આ ઓબલી પીપલી કેવાય ને કોક એમ કે સારે. આ હોટેથી રમવાની.
આ કોણ છે લે?
આ મારો દોસ્તાર છે, ગોમનો જ છે.
સોનો છે કેમ ત્યાં આવો વે કરે છો ને?
ચવા હવે કરે છે લે?
બીવરાવો એવો છે ને.
હા રમવા તું ના તડકો પડે છે કે એટલે ટોપી પહેરી.
બોરું બોરું કરાય છે, બોરું કરાય છે.
હા લેડો હવે મોડ નીકળો આપણે પાકી જઈએ ફટાફટ હો.
લ્યો ChaguBha આપણે દાવ દાવ કરી ગયા હેડો.
લો આઈ જાડો.
ઓ zaluBha,
તે છે એટલે
હા
ઓય
બાપા
મજામાં?
આય
હા દિનબા
શું કરો બધા ભેગા થઈ?
આવો દિનમાં.
આ સ્વાથી છૂટ્યા છે.
અરે હું એ હોય હેતરમાં જોયું કીધું હોય થઈ નેકરું તાર વલ્લા થઈ.
આ તો શકુબા ને બધા અમે નવડા હતા કીધું તને ના હોય તો ઓબલી પીપલી આપણે રમીએ.
ના પબલી પીપલી કોઈ
છોકરોને બગાડવાનો છે શું છે?
અલ્યા છોકરોને શીખરાઈએ છે કે ઓબલી પીપલી હું
ના ના યાર શીખવાડીએ કે થોડું.
પણ આટલી ઉંમરે ના શોભ.
રમાય. અલ્યા ભાઈ તમારો કોમ નહીં, તમે તમે જજો તમે
કોઈ ડોહીએ નહીં બોલતી ઘેર.
તમે ઘેર જતા રહો, તમારો કોમ નહીં.
જજો તમે શું જોશો એમ કે છે જો.
હું તો હોય તમારે બહાર જ આવ્યો તો બે હતા કલાક.
પણ બે આ ટીમ કરો તમે હેડો રમવાનું રાખો હેડો.
લો તમારે રમવી છે.
અમે આ ઓબલી પીપલી રમીએ છીએ, તમારે રમવું છે?
હેડો રમ બે તાર બીજું તો રમે હા હા રમે.
રમી કે પેલા એમ કે દમ છે કે નહીં? આ સોરોને કીધું કોઈને ખબર નહીં ઓબલી પીપલી શું કહેવાય.
એ ભાઈ તમારો નારા મેચ ને કરો ઓ ખોટી ભીડ નહીં કરવાની.
ના ના રમવું છે ને મારે છે હું એ રમતો હતો પેલા.
લ્યો આજ તો પાકી તો જડજો.
તમે રમતા એટલે તમારા પાસે દાવ આવે
હેડો બાકી જઈએ હેડો.
લ્યો
એટલે તઈ નાઈ જતા ખબર છે ને?
ના લ્યા
એ દિનમાં
એ અરે બધા ના પકોય,
ત્રણ ત્રણ પકાય, ત્રણ ત્રણ
અરે ઈચ્છે જ ના પણ મને તો યાર નહીં આવડતું.
ત્રણ જણા જોવું. હા તાણ હું પાક્યો.
હા પાકી
પાકી ગયા.
હા એ ભાઈ પાક્યો.
આવી જાઓ.
તને આવડે છે?
આ જો ત્રણ જણા.
મન જા દો. અલ્યા મન જા દો.
પક્કો થઈ ગયો હું.
એ ત્રણસો હાલ ના પેલા બાકી
હા
કોઈ નહીં,
જા દે.
તઈને પાક્યા.
કોણ
ના ના, ફેરથી ફેરથી
અમે તઈને પાક્યા,
આવી જાઓ ફરીથી.
તઈને પાક્યા યાર.
કોઈ નહીં,
પાકી જાય.
હું પાક્યો?
પાક્યો ભાઈ તું
પાક્યો હું પાક
પાકું ભાઈ.
પાક્યો ઉભરો. જો હું હું ઓણંગા પાકી દઉં બરોબર.
તમે મોટા છો યાર, તઈ છેલ્લેથી આવો, અમે છોકરો કહેવાય.
અલે પણ મારો દો, અલે એમ
ઓ બાબા છેલ્લે
ના
નહીં, પણ મારો દો હું દોડી છો કે હાલ પેલા
છેલ્લે
હા લેડો, કશો તો નહીં, પાકી જા.
તાન શકુ બતા સમજો કે યાર.
આ ભાઈ પાકી
જો પાકી જો કે એટલા માટે યાર તઈ બધા પાકી ગયા કે?
હા લે, હા પાકી ભાઈ.
ના, આ શું કરવાનું છે?
મારા કરવાનું.
જો આમ શું કરવાનું? પેલા પેલા બધું બાકી
શાબાશ,
અલે આ મને લાગે છે મારો દાખ આવવાનો છે.
લે તમે બે હું પકાઈ દઉં.
પકવી ગાલો, એને પકવી ગાલો.
વાહ લાલા.
મારો
કાય જગુબાને
એક વાત કયો શકુબા, ઓમ આવો તમે.
કશો વાંધો નહીં, ચલો. હા
આ રમતનું આપણે બે ઓને ઊભું કર્યું અને વધારે તો તમે ઊભું કર્યું બરોબર, એટલે દોવ તમારે જ આવે.
હમ હમ મી કરીને મારું ધકાયું મારું પહેલથી પાકે, કશો વાંધો નહીં.
કુદરત જોઈ દી શકે રમવાનું તમારે જ, એટલે દોવ તમને જ આલે ભગવાનની. જોયું કે રમેત કરાક પાછા તૈયાર છો ને દોવ માટે?
હા બરોબર. અરે ના મી ગાલી લેડો. હા હા
એ છો રાવો બધા અમારી જો હેડો.
અરે પાછું આપવું પડે.
હા તે તમને હી કરાઈએ છે, આમ શમ કરવા છે બધા.
ના મને તો આવરસ પાછું
તો છે ક્યાં રમવાનું?
હા તો જો એમ બતાવી બતાવી દો છો કશક ના દોરવા ના હોય યાર, ઉભા રહો કજી.
દોડવાનું દોડું તારે
એમ કરો શકબા, આપણે પેલું રાઉન્ડ દોરી ગાલો હેડો.
હા હું રાઉન્ડ દોરી ગાલું.
રાઉન્ડ દોરી ગાલ છે, ગોર દોરી ગાલો.
અલે ડોક્ટર આવ્યો લે.
શું કરો? ઓ બે જાવ બે જાવ છો તારે
આપણા પોઈન્ટ કહેવાય, મેન પોઈન્ટ. ના ના આ એ ખેલાડીનો પોઈન્ટ. જો આ ઓણ માટે દોબ છે ઓન આટલો ઉભા રાખવાનો છે બરોબર. આમાં તાકાતવર માણસ કોણ છે? આ ખોટું જેટલું આપણા તાકાત હોય ને એટલું નાખવાનું છે માગું બરોબર.
તો એ રાખી દો પણ
અરે બેહવાન નહીં લ્યા, તું શું બેહી રહ્યો તો બધા ઊભું રહેવાનું હોય.
બધા ટીણીયા
દિન બતાવી નાખો તો
આ બધા જતા
નાખી દઈએ આપણે તો. હમણાં વાઘાન પેલી બાજુ.
હું લેવા જાઉં એટલે તમારે બધાને છે ને ઉપર ચડી જવાનું, બરોબર?
જો પછી આ શકુ પાસે ને આપણને અડવા આવી પાછા
બસ ઉપર સાઈડ શું કરવાનું?
પણ આ છોકરો છે એટલે ધ્યાન રાખજો થોડું.
બરોબર. જો હા
હા, ઉપર સાઈડ શું કરવાનું પછી?
ભૂઈ પડવાનું.
આપણા ઉપર ચડવાનું જો તો આ અડવા આવું કે આપણે એને અડવા દેવાના નહીં.
પુષ્પ મારો
જો તમારે અડી જઈ તો સમજી લેવાનું દો તમારા હે. તો પછી અમે પાછું લાકડું નાખશું એટલે દો તમારા એ લાકડું લેતા આવવાનું અને પછી પાછું અડવા આવવાનું બરોબર.
હું બીજા અડવા
એ zaluBha,
એ રીતનું
જાઉં એટલે કે તમારે ભોય ઉતરીને આ લાકડું પાછું ફેંકી દેવાનું, હું પાછું લેવા જાઉં. હા
zaluBha પેલા ઉપર છે ને પોદો નતા વેણ લેતા.
એટલે પોદો એવું ના આવે યાર, તું
અલે
ના તારા રમવાનું ચાલુ કરીએ, ચલો.
શું હતા યાર તાણે
છોકરો ક્યાં વેણ લે યાર.
ના ભાઈ આ કોણ નાખે છે?
ના ના
તાને
વેનલી, અમે વેનલી.
ના વેણવાળો નહીં પોદો તાય આ
ના ના, વેનલી કાપી નાખે,
એ
અમે તો આવું જ રમતા.
કાપી નાખે.
લે દિન બતાવી નાખજો, ખોટું નાખો
કેટલો પોદો છે?
લે,
નાખો.
લાવો
કાપી નાખવાનો છે.
નાખો ચલો.
ના ખતર થાય.
જતો રહો છોકરો, આગળ જતો રહો બધા.
બોલો એ તો હું કરે જાણે, આ તો જાણે લડાઈ કરવા જવાનું એમ તાને.
અલે યાર વઘાર પેલી બાજુ હું ના બોલ્યો.
આવો આમ ઓવન નાખ પાછા
બસ મોરા ઉપર હે. અરે હમણાં જીવ જો ને
મણિયા ભાઈ ચડવા દેજો હો.
જવા દો.
અમને નાખો તાણે. એ ગુના નાખતા હો તાર.
આ તો જાય એટલા તો
બિનબા ગુનાજો.
નાખો નાખો જલ્દી.
ઉભા રહો, આમ નાખો કે ઓ ગજો તો જોવો જોવો પાછું નાખો.
અરે મલ હે જ નહીં, મલ હે જ નહીં.
હું અમને સર તો વાર લાગે છે યાર. તાણ નાખો.
અરે છોકરો તો પેલા પેલા સડી ગયો યાર. નાખો.
અરે ઉપર હું ચાલે જો તો ખરો.
ઓહો હો હો. zaluBha ઝાલુબા મરી ગયા. ઉહુ. અરે અરે બા તો સડી ગયો તો.
શું વાપરી રહ્યા છે?
અલ્યા હું આગળ હજી સરવાન નથી.
હું તો પતાઈ ગયો ને. અરે આ દિનભા યા સડી તો જો છું પણ
બિનબા ના બરોબર.
અલે ભાઈબંધ ચોકન છે.
અલે અલે હું જો હજી જો જાનું તો
એ હારું.
હું તો એક દે હેરવ છું હોય.
અરે અરે જોજો.
આપણે જવું નહીં ભાઈ, આપણે આટલા હંતાઈ જઈએ.
તો રાખજો લે. અરે હું હાથમાં આવી છે.
અરે દિનભા ચમ ઉતરી જતા એ પાછા યાર?
અલ્યા આ જગ્યા જ નહીં હરખી રે.
અમે તો કરજણબાન બે જોવા મસ્ત જગ્યા લઈ લીધી છે. ChaguBha હજી આયા કે ના આયા? અરે ના બકરે સોરા, આ ચાલુ બંધ એ ઓળખતા નહીં પાછા. આ વલ્લાન તો ટોચમાં હતા zaluBha તો.
લે બોલ નહીં તું.
દિનભા મુ
અલે હું તો છૂટો હેડું દોર ખરા. આ દિનભાઈ તો કેટલા નાખી છે. જેટલી તાકાત છે એટલી બધી લગાઈ દીધી છે હોય ઓને. હું તો કાલ દોડ્યામાં જ થાકી જવાનું છે. હાય આવી તો ગયો. હા મૂકી દીધી બરોબર. સોજે લાડા બધા દર્શેક સડી ગયો છો. હો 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 હો. આ તો થાકી જવાનું છો હું યાર. તો સર શું બધા બધું સરાય એવું નહીં. આ ચાલુ કરે. ઓહો કોક નાખી યાર.
એ એવું ના કરતા, વાગશે શિયાને.
ઉપર
ChaguBha,
કમ
આ મને મને થાકી છે.
ઝાલા અલે પકડ લે.
હા દિનભા, દિનભા મારા વાળી ડારી જતો રહું હું.
યા આ બેનો ભાઈ.
આપણા નેનપણની દાઢી.
તું તો જે પણ મારું છે.
અરે મારા નેનપણની દાઢી હું તો જાઉં છું તો.
તું તો ડાળી ગયો પણ આ ધોચીન બોચીન ભરાઈ જાય તો.
અરે ઉતરજે લે. બા બા તમારે તો આઉટ કરવા છે.
અરે
દિનભા બચજો લ્યા તમે પાછા.
અલે હું ધંધા ભૂલ્યા જાલવા માં તો ધોચ્યું બોચ્યું નીકળી છું.
લે zaluBha, આ હોટું પકડી છો મેં તો.
હા. અલ્યા પકડી ના રહો.
કોણ હું કરું? હા, તારું કરું
અલ્યા પકડી ના રહેતો. એને ખાઈ જા તું.
હું શું કરું?
હા હા. અરે ના ડુસો ના ભરાય યાર.
તારું કરવાનું જવાનું.
અરે આયો યાર ના.
મારા સાબર.